ચાલો મિત્રો, અમે રાજકોટ પહોંચી ગયા છીએ. તો અમે ભાવનગર રોડ શિવધારાની બાજુમાં મોમાઈ હોટલે ચા પીવા જઈએ છીએ. તો વ્લોગમાં જોડાઈ રહેજો, અમે બતાવી છીએ તમને. તો ચાલો મિત્રો, અમે રાજકોટ ભાવનગર રોડે પહોંચી ગયા છીએ મોમાઈ હોટલે. તો જોડાઈ રહેજો, અમે જઈએ ચા પીવા. ચાલો મિત્રો, જોડાઈ રહેજો. અમે અહીંયા જો મોમાઈ હોટલે ચા પીવા. ભાઈ અમારે હાઈ ક્લાસ ચા બનાવે છે, હમણાં તમને ચા બતાવી. બાબા, કેમ છે તમને? તો બસ, જો અહીંયા પહોંચી ગયા ચા પીવા. તો અમને અમારા ગામના ધનેશ કાકા તોરાણી ભેગા થઈ ગયા છે.
ખોવાઈ ગયા તા એ મળી ગયા છે,
ગામના કોઈ ગયા. હવે ચા આવે, અમે ચા પીએ. જોડાઈ રહેજો અમારી સાથે તમે.
એટલે હવે કોઈ ચિંતા ના કરતા.
મને એના નામ ભૂલાઈ ગયું મારા કાકા. દિલીપ કાકા પણ અહીંયા ભેગા થઈ ગયા છે, તો જોડાઈ રહેજો, અમે બધા ચા પી છીએ. મિત્રો, બાપા કાઠિયાવાડી રગડા જેવી ચા આપે, તો અમે અમે પણ હમણાં પીવાના છીએ. તમારે પીવું હોય તો એકવાર આવજો ભાવનગર રોડ મોમાઈ tea સ્ટોલ માલધારી. જોઈ રહ્યા છો તમે ચા કેવી છે.
એક ભાઈ બાકી હો, અમારે જાણ બાકી રહી ગયો. હા, જો
આ જો,
એનો લઈ લ્યો ફોટો,
એકવાર તમે પધારો મોમાઈ.
એનો બાકી રાખજો તમે. હવે લઈ ગયો એનો ફોટો, બધાના ફોટા.
અરે હા હા, તમે એકવાર આવો ચા પીવા. ચા એટલે એમ લાગે કે હા હા હા, જન્નત જન્નત, કાઠિયાવાડી કસમ. ઓ ભાઈ ભાઈ, લ્યો, અમે બે ભાઈ ચા પી. તમે પણ ચાલો મિત્રો, જો અમારા ભાઈએ ચા પીધી. કેવી લાગી ભાઈ તમને ચા?
અરે હાઈ ક્લાસ ટનાટન, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને ચા એટલે એક નંબર. આ જો બાપા, ચા કેવી છે તમે કયો? હા હા, અમિતભાઈ પણ આવી ગયા છે. જો.